અને ફૂલ પાણી એવું હતું. અત્યારે મિત્રો આપણે પતરાજી મારેલા છે નીર ઉપર ઘર ખડે સડી ગયેલો હતો. વરસાદ ફૂલ હતો એ મિત્રો આપણે જા કોળિયા પાણી થાય છે. અને અત્યારે મિત્રો બધા જો આવે છે, ઘણા મિત્રો આવે છે, તમે જોઈ શકો છો. ને મહાદેવ મહાદેવ લખવાનો ભૂલતા ના. ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં. હેલો તો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો અને મજા મળવાનું છું. Welcome to Chirag Jethava વ્લોગમાં. અત્યારે ફાઇનલ મિત્રો મસ્ત મજા મિત્રો વાતાવરણ થઈ ગયું છે. બધાને મિત્રો ગુડ મોર્નિંગ, બાપા સીતારામ, જય મેડ. આપણે અમાસ છે તો અમાસની રજા છે અને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. થંબરને ટાઈટે જોઈને આમ તો તમને મિત્રો ખબર પડી જ ગઈ છે આજે ત્યાં જવાનું છે. તો આજે એનું અમાસ છે તો આપણે જવાનું છે મિત્રો કોળિયાક નિષ્કલંક મહાદેવ. મિત્રો તો અમાસમાં પણ મિત્રો ઘણા બધા આવતા હોય છે પગે લાગવા અને અમાસ ભરાતી હોય છે, મસ્ત મેળો ભરાય છે નાનો અમથો એવો, એટલે કે દર અમાસે મિત્રો આવતા હોય છે બધા. અને કાલે છે મિત્રો, કાલથી એટલે શ્રાવણ મહિનો પણ શરૂ થઈ જાય છે. તો કોઈ એક જણ મેળવી પછી જઈશું મિત્રો, તમને પણ મિત્રો દર્શન કરાવીશ હું. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. ખાસ મિત્રો ચેનલ પર પહેલી ફેર આવે તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહીએ. સબસ્ક્રાઈબ મિત્રો આપણે એને જો હાલતા હાલતા જઈએ છીએ મિત્રો કોળિયાક નિષ્કલંક મહાદેવ. અને અહીંયા મિત્રો રસ્તામાં થોડુંક આગો છે તો જઈએ છીએ. ચાલો રસ્તે મિત્રો પાછા મળવી. અત્યારે એવી રીતે રસ્તા પર જઈએ છીએ, રસ્તે જઈએ આપણે આવી ગયા છીએ મિત્રો કોળિયાક. કોળિયાક મિત્રો આજે છે ને અમાસ છે, તો અમાસમાં મિત્રો આપણે દરિયા જવાનું છે અને મિત્રો દર્શન કરાવીશ મહાદેવના. અને કાલથી મિત્રો પણ શ્રાવણ મહિનો પણ ચાલુ થઈ જાય છે. તો આપણે ત્યાં મિત્રો કોળિયાક આવી ગયા છીએ. મસ્ત મજા તો આ ગેટ છે, તો આ ગેટને પણ આપણે અહીંથી જો આખો આવો મસ્ત મજાનું નાળું છે અને અમે આપણે નિશાળે નાથી જવાનું છે. તો અત્યારે આપણે મિત્રો ગેટ આગળ આવી ગયા છીએ અને અહીંથી જઈએ છીએ. તો હવે ઉમેશભાઈ પણ અત્યારે આપણે તો જોડાઈ ગયા છે. કેમ છે, મજામાં?
હા
બસ મજામાં. તો એવું છે, તો ચાલો આપણે જઈએ છીએ, ધીમા ધીમા હાલતા હાલતા જવાનું છે. અને જો અત્યારે પબ્લિક પણ આવે છે ઘણું બધું મિત્રો ભાવનગરથી. આ બાજુ મિત્રો આપણે ભાવનગરથી બી છીએ અને અહીં આપણે જવાનું છે. તો જો અત્યારે એકા ને એવું બધું આવે છે. તો ચાલો આપણે છે ને કોળિયાક તો મસ્ત મજા પાસે તો તમને દેખાય છે ને એ ગેટ છે ને આપણે નીચે ચાલતા ચાલતા જઈએ છીએ. અને આ મિત્રો નદી પર જો મસ્ત મજા આખી આવી ભરાઈ ગઈ છે. આનો પણ એક મજા કે છે આપણે તો દેખાડીશ. પહેલાં તો આપણે જ્યાં પુલ હતો પુલને મિત્રો એટલે આપણે ઉમેશભાઈને ખબર છે એ અહીંયા અહીંયા રહે ને કોળિયાક, એટલે હવે કેટલા 5 કલાક રસ્તો બંધ થઈ ગયો હોય ને, તો 5 કલાક રસ્તો
24 કલાકનું કામ ગણી જ લેવાનું.
હા, તો એવું છે. તો 21 તારીખ મિત્રો આજે છે ને 24 તારીખે, આ 21 તારીખે મિત્રો આટલો બધો વરસાદ આવ્યો હતો, એના કારણથી મિત્રો 5 કલાક રસ્તો બંધ થઈ ગયો હતો. એ મિત્રો આ નદી છે, આ મિત્રો આપણે માલેશ્વરી નદી કહેવાય છે, નદીનું નામ છે માલેશ્વરી. તો ચાલો એ આપણે કોળિયાક જઈએ મિત્રો, આપણે નિષ્કલંક મહાદેવ એ રસ્તા પર જ આવે છે નદી. તો ના આ 5 કલાક રસ્તો બંધ થઈ ગયો હોય ને એને સ્કીપ દેખાડી, પણ આપણે ના પૂગવીને તને દેખાડું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને અત્યારે આપણે મિત્રો કોળિયા ખાવ ગામ પૂગી ગયા છીએ. અને અહીંથી મિત્રો તો આપણે છે ને મીઠી વીડી તળસર ને હાથ બાજુથી રસ્તો આવી છે. આ મિત્રો આપણે કોળિયાક રસ્તા જાય છે. અને જો આપણે આ મસ્ત બોર્ડ છે, આ નિશાળ છે. તો ચાલો કાલથી મિત્રો શ્રાવણ મહિનો પણ ચાલુ થઈ જાય છે. તો બિના રહેજો કન્ટિન્યુ. આપણે અત્યારે અમાસ છે એટલે બધા ભાઈ ભક્તો બધા આવે છે. તો હે તમે ઘણા બધા મિત્રો ભાઈ ભક્તો બધા આવતા હોય છે મોટા વાહન લઈને. તો મોટા વાહન અંદર મિત્રો છે ને નથી જવા દીધા પોલીસવાળા, એવું શું છે. પણ નાના વાહન મિત્રો આપણે પાછળ તમે જોઈ શકો છો રિક્ષા, તે મિત્રો આપણે નિષ્કલંક મહાદેવ મિત્રો 10-10 રૂપિયામાં તમને દર્શન કરવા ના લઈ જાય છે. તો કોળિયાક ગામમાં મિત્રો આપણે રિક્ષા ઘણી બધી હોય છે અત્યારે અમાસ, દર અમાસમાં મિત્રો હોય છે. તો ચાલો એ રીતનું છે. અને આપણે અત્યારે આપણે જઈએ છીએ રીતનું અંદર રસ્તા ચાલતા ચાલતા જાય છે બધા. તો ઘણા બધા મિત્રો વહેલા આવતા હોય છે, તો ઘણા આવકમાં છે, ઘણા જાવકમાં છે. તો ઈક્કા જતા હોય છે, રિક્ષા જાય છે, એવું છે બધું. તો ગાડીઓ ને બાડીઓ આપણે નીચે ચાલતા ચાલતા જઈએ છીએ. અને મિત્રો અત્યારે ભાવિ ભક્તો બધા તો આવે છે, ઘણા જાય છે, એવું છે. અને અત્યારે મિત્રો અહીંયા આપણે સાનું પરબ છે, પણ મસ્ત તો સાની સેવા કરી રહ્યા છીએ આપણે. તો એમ મિત્રો મોજે મસ્તરામ બાપા આવી રીતનું આ જન્મભૂમિ કોળિયાક એનું છે લોકેશન. અહીંયા બધા મિત્રો ચા ને એવું પીવે છે. અને મિત્રો કંટાળ્યા પરિવાર દ્વારા જો મિત્રો આપણે અહીંયા સેવા કરવામાં આવે છે. ભાઈ ભક્ત આવે છે અને મિત્રો ચા પાણીની મસ્ત મજા મિત્રો વ્યવસ્થા છે. અને મિત્રો અલગ અલગ બધી વ્યવસ્થા કરતા હોય છે. આગળ પણ છે. 21 તારીખે ફૂલ વરસાદ આવ્યો હતો, જેના કારણે મિત્રો 5 કલાક રસ્તો બંધ થઈ ગયો હોય ને ના આપણે પૂગી ગયા છીએ. તો અત્યારે આપણે પાણી નથી આવતું, પણ એ સ્કીપ દેખાડું અને એ રસ્તો અત્યારે આપણે ચાલુ છે. અને તો અત્યારે મિત્રો જાય છે બધા, ઘણું બધું પબ્લિક ને એવું જાય છે. અને આ રસ્તા પર મિત્રો અહીંયા પાણી આપણે 5 કલાક મિત્રો રસ્તો બંધ થઈ ગયો હો. અને આ આખું નેરું પાણીનું હતું, આ નિશાળ છે અને એ રીતનું એ બાજુમાં જ. તો અત્યારે મિત્રો આપણે છે ને જાય છે અને આપણે તેમ પહેલાં તો સ્કીપ દેખાડ્યું, સ્કીપ જોવો. પછી આપણે જ્યારે રસ્તા મિત્રો આપણે છે ને પાણી બધું તો કેટલું બધું ખડ ને એવું છે અને કેટલા બધા ભાઈ ભક્તો બધા આવે છે તો અહીંથી. અને આટલું એટલું પાણી હતું આપણે અહીંયા. અને અત્યારે મિત્રો આ પાણી ચાલુ છે ધીમું ધીમું અને ફૂલ પાણી એવું હતું. અત્યારે મિત્રો આપણે તમે પતરાજી મારેલા છે નીવડ ઉપર ઘર ખડે સડી ગયેલો હતો, એટલો પતરા ડટાઈ ગયેલા હતા. પહેલાં મિત્રો સ્કીપ જોવો, તમે સ્કીપ દેખો.
તો અત્યારે મિત્રો તમે સ્કીપ દેખાડો તો મિત્રો ત્યાં હે ને વરસાદ જ્યારે 21 તારીખે મિત્રો વરસાદ પડ્યો ને આજે હે ને મિત્રો 24 તારીખે જ્યારે આજ મિત્રો અમાસ ભરાય નિષ્કલંક મહાદેવ મિત્રો કોળિયાક, ત્યારે મિત્રો આ રસ્તો જ્યારે હું આ ઊભો થયો એ રસ્તા પર મિત્રો આવું પુલ હતું. 5 કલાક મિત્રો આ રસ્તો બંધ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. ઓલું હમું મિત્રો દેખાય હનુમાન દાદાનું મંદિર છે ને અત્યારે
મિત્રો આપણે હે ને જ્યાં પાણી આવ્યું હતું, હું 21 તારીખે મિત્રો પૂર આવ્યું, એટલે જેમ પાણી વરસાદ ફૂલ હતો એ મિત્રો આપણે જ્યાં કોળિયાક મિત્રો નિષ્કલંક મહાદેવ રસ્તો છે ના મિત્રો 5 કલાક રસ્તો બંધ થઈ ગયો. ના અત્યારમાં આપણે હાલ એ નદી ઉપર મિત્રો નાળા ઉપર ઊભા છીએ. ત્યાં મિત્રો આપણે 2 ફૂટ સુધીનું પાણીનું હતું પ્રોબ્લેમ, એટલું બધું પાણી આવતું 21 તારીખે. અને અત્યારે મિત્રો આપણે જવાનું છે આપણે કોળિયાક નિષ્કલંક મહાદેવના મંદિર પર. અને આ બાજુ મિત્રો પાણી એવું હતું, જો અત્યારે પાણી પાણી છે ને ધીમું ધીમું ચાલુ છે, તમે જોઈ શકો છો એટલું બધું પાણી આવે ને ધીમું ધીમું ચાલુ છે. અને અત્યારે આપણે જવાનું છે, ચાલો પેલા મિત્રો કોળિયાક નિષ્કલંક મહાદેવના દર્શન કરવા. ચાલો પાસે જ આપણે તમે જ્યારે વરસાદ ફૂલ હતો એના કારણથી મિત્રો છે ને પાસે આપણે જ્યાં રસ્તો છે ને એ પણ ધોવાઈ ગયેલો હતો. તો તમે જોઈ શકો છો આખું નાળું છે ને ડામરનો રસ્તો છે એ પણ ધોવાઈ ગયેલો હતો અને એટલું બધું પાણી એવું હતું. જો અત્યારે ભાઈ ભક્ત મિત્રો કેટલું પબ્લિક આવે છે. તો ચાલો હવે મિત્રો આપણે ધીમા ધીમા ચાલતા થઈ છે અને ડામર પર ધોવાઈ ગયેલો એવું કહે છે. એમાં કાં ઉમેશ એવું છે ને, જો એવું છે. તો અત્યારે છે ને ઉમેશભાઈ અત્યારે આ કોળિયાકથી અહીંયા રહે છે. કેવું હવે હર્ષ પાણી હતું આપણે અહીંયા?
ભૂકા કાઢી એવું પાણી હતું બધું ધોવાઈ ગયું.
અને આ ડામર પણ ધોવાઈ ગયું છે મિત્રો, તમને મેં દેખાઈ રહ્યું ને, ડામર પણ ધોવાઈ ગયું એવું પાણી હતું. અને બે ફૂટ છ એટલું હતું ને, 2 ફૂટ, 2 ફૂટ જેટલું મિત્રો પાણી રસ્તા પર ચાલતું હું. અને આપણો રસ્તો અહીંયા છે ને બંધ થઈ ગયો હોય તો 5 કલાક અહીંથી તે મિત્રો અમે તમને દેખાડે ને એ જ્યાં રિક્ષાવાળી છે ને ના એ આખું મિત્રો આ બધું છે ને પાણી ભરાઈ ગયું. તો અત્યારે ખાલી થઈ ગયેલું છે. અત્યારે આટલું એટલું પાણી હતું. ચાલો હવે દરિયા જઈને પછી મળીએ. મિત્રો આપણે એના ભાઈને ભોગી ગયા છીએ મિત્રો, નાળું વટી ગયા છે. અને જ્યાં અત્યારે મિત્રો આપણે બાપા સીતારામ મઢુલી છે, અહીંયા હનુમાન દાદાનું એક અહીંયા મંદિર છે અમે, અને આ મેળો ભરાય. અને જો મિત્રો આ તમિલનાડુથી બસ આવેલી છે. અને મિત્રો રાતે આવો છો કે દિવસે આવો છો, દિવસે રાતે ગમે ત્યારે મિત્રો આવો તો મિત્રો અહીંયા તમને રહેવા પીવાની બધી સુવિધા સારી એવી મળી રહેશે તમને. આ જો આ બાપા સીતારામ મઢુલી આ છે કોળિયાક આપણે મિત્રો નિષ્કળંક રસ્તા મિત્રો, નિષ્કળંક મહાદેવનો રસ્તો કોળિયાકથી મિત્રો નિષ્કળંક મહાદેવનો રસ્તા પર આપણે દર્શન કરવા આવતા હોય છે ભાઈ ભક્તો મિત્રો. બહારથી તમિલનાડુથી અત્યારે બસ આવેલી છે આ. તો અત્યારે આગે આગેથી મિત્રો આવે છે, તો રહેવા પીવાની બધી સુવિધા મળી રહેશે. તો એવું છે મિત્રો, આપણે હવે ફાઇનલી છે ને પૂકી ગયા છીએ મિત્રો, થોડાક હાલ ચાલતા ચાલતા પૂકી છે. એમાં ધીમા બધા ઘણા મિત્રો અત્યારે પોલીસની પણ મસ્ત મસ્ત સુરક્ષા છે. અને આપણે આ રસ્તો છે ને એ આપણે ધાવડીમાં બાજુ જાય છે રસ્તો. તો આનકામ મિત્રો મોટા વાહન આનકામ જાય છે, આનકામ મોટા વાહન નથી જવા દેતા બહુ. અને આનકામ મોટા વાહન જાય છે, રિક્ષાને એવું જાય છે બધા, એવું છે. અને અત્યારે મિત્રો આપણે આ જે રસ્તો છે ને ના મિત્રો ધાવડી મારા બાજુ મિત્રો રસ્તો જાય છે, તો આપણે ધાવડી માતાને મિત્રો અહીંયા રસ્તો છે. અને આનકામ મિત્રો આપણે છે ને કોળિયાક નિષ્કળંક મિત્રો મહાદેવનો રસ્તો બાજુ જાય છે રસ્તો. અને અત્યારે મિત્રો આપણે એના ફાઇનલ મિત્રો તમને દર્શન કરાવીશ. અત્યારે પોલીસની પણ મસ્ત મજા સુરક્ષા છે. આ બાજુ ધાવડીમાં રસ્તો છે અને આનકામથી બધા ઘણા બધા તો માસ આવે છે, બધા ભાઈ ભક્તો ગાડીઓ લઈને આવે છે, રિક્ષા લઈને આવે છે, એવું છે બધું. તો અત્યારે મિત્રો આપણે છે ને ઇન્કમ આવી છે. આ બાજુ મિત્રો આપણે ધાવડીમાં બાજુ ઘણા મોટા વાહન ઇન્કમ જાય છે, ઇન્કમ રિક્ષા ને એવું જ જાય છે, તમે જોઈ શકો છો. ઇન્કમ મોટા વાહન બહુ નથી જવા દેતા, કેમ કે ઘણી બધું ટ્રાફિક થઈ જાય એના કારણથી ન જવા દે ગાડીઓ અને રિક્ષાને એવું જવા દે છે. મોટા વાહન આપણે ધાવડીમાં બાજુ જવા દે, કેમ કે ના સારી એવી જગ્યા મળી રહે છે, સારું એવું પાર્કિંગ મળી રહેશે એવું છે. તો અત્યારે આપણે છે ને પૂગી ગયા છીએ માથે, તમે જોઈ શકો છો આપણે વડલો, ત્યાં મિત્રો પાણીનું મસ્ત મજા સેવા આપી છે. અને અત્યારે આપણે છે ને મસ્ત મજા તો આ બધું છે ને કેટલું બધું ટ્રાફિક છે. તો આ બાજુ એકા છે, મોટા મોટા આપણે બસો ને એવું છે, બહારથી બહારથી બહુ આવે છે મોટા પબ્લિકો ઘણું બધું. હા એવું છે ને બહારથી કેટલું બહારથી આમ આવે તમિલનાડુ એ બાજુથી છે,
તમિલનાડુથી આપણે યુપીથી બધા જાત્રા કરવા નીકળ્યા હોય અને એમ બધી છે.
હા, એ બાજુથી અત્યારે હા, એવું છે. જાત્રા કરવા ઘણા બધા નીકળતા હોય છે. અને આજે મિત્રો અમાસ છે, તો અમાસ મિત્રો કેટલી બધું ટ્રાફિક છે. આમ મેળો ભરાઈને જેમ થઈ ગયું છે, જોઈ લો એટલું બધું અહીંથી એને શરૂઆત થઈ ગઈ છે. તો પાછળ આપણે જ્યાં વડલો છે ને પાણીની પરબ જ્યાં કહેવાય છે, પાણીની સેવા આપે છે, નાથી મિત્રો આપણે છે ને ટ્રાફિક સ્લો થઈ ગયું છે. અને મસ્ત મિત્રો ભાઈ ભક્તો દર્શન ઘણા કરીને આવતા હોય છે, ઘણા જાય છે ગાડીઓ લઈને જે. અને ખૂબ મિત્રો ઘણી બધી મહેનત લાગે છે બ્લોગ બનાવવામાં, એટલે ખાસ મિત્રો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી મારા નવા નવા બ્લોગ તમને પાછા જોવા મળે. તો હા, ઘણી બધી પાછળ તમે જોઈ શકો છો મોટી મોટી બસો તમિલનાડુ ઘણી બધી આગેથી આવતી હોય છે. ભાઈઓ બધા પ્રવાસ કરવા આવતા હોય છે ઘણા બધા. અને તમે ખાસ મિત્રો કોળિયાક નિષ્કલંક મહાદેવ મિત્રો દર્શન કરવા આવો છો તો તમને કેવો અનુભવ આવે છે, કેવો મિત્રો મજા આવે છે એ ખાસ અમારા કોમેન્ટમાં જણાવજો. કેવો મિત્રો તમે અને ખાસ તમે ક્યાં ક્યાં સુધી મિત્રો આવે છે ઘણા બહારથી. અત્યારે આપણે બસો મોટે મોટો બસો વધુ ભાગે આવે છે અને અત્યારે મેળા જેવું છે મિત્રો, એ તો ચાલુ થઈ ગયું છે. અને ઘણી બધા મિત્રો દુકાન બે બાજુ છે એટલે ઘણી બધી ભાગ ને એવું હોય છે, કપડાં વેચતા હોય છે, શર્ટ ને એવું હા સસ્તામાં મિત્રો છે ને તમને વસ્તુ મળી રહે છે. અહીંયા તમારે જો ભાવ જોવે ને એવી વસ્તુ મિત્રો અહીંયા કોળિયાક નિષ્કલંક મહાદેવ મિત્રો જયા પર એવી રીતનું મળી રહેશે. તો મસ્ત તમે મિત્રો કપડાં બપડા ને એવું બધી દુકાનો સારી બાજુ છે મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો. ઘણું બધું મિત્રો પબ્લિકને ઘણું બધું મિત્રો અત્યારે છે ને ફૂલ ટ્રાફિક થઈ ગયું છે અત્યારે. જેમ પણ મિત્રો છે ને ફૂલ ટ્રાફિક થાય, ધીમે ધીમે છે ને અહીંયા માણસો આવતા જાય છે, ઘણું બધું મિત્રો પબ્લિક પણ આવતું રહે છે. અને અત્યારે વાહનો બહુ મિત્રો ભીડ થઈ ગઈ છે. જો અત્યારે વાહનો કેટલા બધું અહીંયા પાર્કિંગ થઈ ગયું છે, અહીંયા બહુ વાહન અંદર જઈ શકતા નથી એવું છે ઘણું બધું. અને અત્યારે આપણે જાય છીએ મિત્રો, અત્યારે તમે જોઈ શકો આખો મેળો ને એવું મિત્રો. અહીંથી મસ્ત લોકેશન મિત્રો, મંદિરનું પણ લોકેશન આવે જ્યાં અહીંયા મિત્રો આપણે આ લોકેશન ત્યાં મિત્રો ને દર મિત્રો ભાદરવી જો હમણાં જ મિત્રો હવે ટૂંક સમયમાં જ આવે છે ભાદરવીનો મેળો. ભાદરવી મહિનામાં મિત્રો અમાસમાં મિત્રો મેળો હોય છે અને ઘણો બધો મેળો છે. એમાં જ્યારે અહીંયા આપણે દિવ્યેશભાઈ સોલંકીના આખી ટીમ દ્વારા અહીંયા મિત્રો સેવાનું વિતરણ થાય છે. અને અહીંયા મિત્રો તમે મંદિર જોઈ શકો છો, એવું રીતનું લોકેશન છે. ચાલો મિત્રો, આપણે ફાઇનલી મિત્રો આપણે શર્ટમાં હાવ પૂગવા આવી ગયા છે. અત્યારે મિત્રો હાવ રસ્તા પર અત્યારે છે અને અહીંયા મિત્રો આપણે ગાડીઓનું ફૂલ પાર્કિંગ થઈ ગયું છે. અને અત્યારે મિત્રો આપણે જ્યાં મિત્રો શર્ટમાં આપણે આપી જાય અને બે બાજુ દુકાનો હોય છે અને આપણે ફાઇનલ પૂગી ગયા છીએ. અને ઘણું મિત્રો પબ્લિકને ઘણું બધું આવે છે. અત્યારે તમે અહીંયા પણ એકા એવું ઘણું છે. જો આ બધા મિત્રો ફેરા માટેના એકા છે. બહાર તમને રસ્તા ઉપર મિત્રો બહાર નીકળી શકો છો, 10-10 રૂપિયા હોય છે ભાડું એવું છે મિત્રો. અને અત્યારે આપણે ફાઇનલ પૂગી ગયા છે. ઘણું મિત્રો આવકમાં છે અને ઘણું મિત્રો જાવકમાં પબ્લિક છે. અને હા મિત્રો વહેલામાં વહેલા બધા આવતા હોય છે. અને જોઈ શકો છો એ રીતના ને બધું. અને આપણે અહીંયા ફરતે મિત્રો બધી દુકાનો છે ફરસાણવાળાની ને એવું બધું. અને જો અત્યારે આપણે દુકાનો ઘણી બધી છે અને આ ઇન્કમ બધા આપણે નાસ્તાની બધા ઇન્કમ દુકાન છે, ઇન્કમ રમકડાની દુકાન છે. અને અત્યારે મિત્રો આપણે ઘણું બધું પબ્લિક છે. ત્યાં આપણે ઢોળા પર ચડી ગયા છીએ શર્ટમાં. હા ફાઇનલી મિત્રો શર્ટમાં પૂગી ગયા છીએ. અંદર આવી શર્ટમાં જઈએ છીએ અને અત્યારે આપણે એને પાણી ફૂલ મેં કીધું ને નદી આવી ગઈ એના કારણથી મિત્રો અત્યારે આપણે તો પાણી ભરાઈ ગયું છે અને હજુ પાણી થાય છે. અને અત્યારે મિત્રો બધા જો આવે છે ઘણા બધા અને ઘણા બધા જાય છે એવું છે બધું. અત્યારે આપણે પાણી ખાડામાંથી બહાર નીકળી ગયા છે અને મસ્ત જો પાછળ તમે જોઈ શકો છો આપણે તો ઘણા બધા કેવો મેળો એવું છે. જો ઓ નજારો છે અત્યારે અમાસનો, જો કેટલું બધું ભવિ ભક્તો અને એવું છે અમાસમાં. તો ચાલો ખાસ મિત્રો બના રહેજો. હવે આપણે હાવ શર્ટમાં ફાઇનલ પૂગી ગયા છે ને થોડા ઘણું મિત્રો ટૂંક સમય હાવ મિત્રો દર્શન કરાવવું છે નિષ્કલંક મહાદેવ અને થોડોક ઘણી મિત્રો એનો ઇતિહાસ છે હું એ તમને આખા દેખાડું, બાપુ સાથે ઘણી ઘણી મિત્રો વાતો કરીશું એવું છે.
ઉપર મસ્ત મજાનો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કેવો એકદમ મિત્રો નજારો જો મિત્રો મહાદેવનો. અને અહીંથી ભાઈ શર્ટમાંથી આવો મિત્રો એવો મસ્ત નજારો આવી રહ્યો છે. અને ભાઈ ભક્ત મિત્રો અત્યારે જો ઘણા જણા જાય છે, ઘણા મિત્રો આવે છે, તમે જોઈ શકો છો આખો નજારો. તો ચાલો મિત્રો આવો શર્ટમાં જઈને મિત્રો પાછા ના જઈને મિત્રો દર્શન કરાવું. તો કન્ટિન્યુ મિત્રો વ્લોગમાં બન્યા રહે. મિત્રો હવે ફાઇનલી થોડી ઘણી મિત્રો અહીંયા બે ત્રણ ઇન્સ્ટાગ્રામની આપણે રીલ શૂટ કરી લીધી છે, તો ખાસ ઇન્સ્ટાગ્રામમાં પણ આવી છે. અને અત્યારે આપણે હવે જઈએ છીએ મિત્રો પાછા દર્શન કરવા. તો ચાલો અત્યારે મિત્રો આપણે ફાઇનલી શર્ટમાં પૂગી ગયા છે અને મસ્ત તમારા પાસે છે ને મિત્રો અત્યારે આપણે ભોળાનાથ અને મહાદેવ મિત્રો જે જો તમે જોઈ શકો છો બનેલા છે મહાદેવને એવું. તો તમે જોઈ શકો એવી રીતનું છે જો ને મહાદેવ અને પાર્વતી મિત્રો એવી રીતનું બને છે. જો હા ઘટે નહીં મિત્રો, એ તો આપણે નાના બાળકો બનેલા છે એવી રીતના એવું છે. અને બધા મિત્રો અહીંથી ભાવિ ભક્તો બધા આવે છે ઘણા બધા એવું છે. અને તમે ચાલો તો ખાસ મિત્રો દર્શન કરી જઈએ આપણે સટમાં છીએ અને સટમાં મિત્રો ધીમા ધીમા હજી જાય છે અને પાછળ મિત્રો તમને મહાદેવ મિત્રો આપણે હજી તો દર્શન ના કરાય એ પહેલાં મિત્રો સાક્ષાત દર્શન કરાવ્યા કહેવાય. બાળકો મિત્રો રૂપ ધારણ કર્યું છે મહાદેવ. શું કહે છે આપણે, કેવો લાગ્યો આપણે?
આમ ખૂબ આનંદ આમ તો આમ મહાદેવે અત્યારે આપને દર્શન દીધા. અહીંથી તો અમે દર્શન કરવા જતા હતા, ત્યાં અમને દર્શન આપી દીધા.
હજી તમે જો ખાસ છે ને એવું છે. અને અત્યારે મિત્રો ખાસ દર્શન કરવા જતા ના મિત્રો વાટમાં આપણે દર્શન આપી દીધા છે એવું છે. અને તમને તો અત્યારે ફાઇનલ મિત્રો આપણે ને ખાસ મિત્રો કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનો ભૂલતા નહીં. ફાઇનલ મિત્રો કોળિયાક નિષ્કલંક મહાદેવ મિત્રો આવી ગયા છે. અને જ્યાં મિત્રો નિષ્કલંક મહાદેવ મિત્રો 24 કલાકની અંદર મિત્રો બે વાર દર્શન આપે છે મિત્રો નિષ્કલંક મહાદેવ, જે મિત્રો ગુજરાતના મિત્રો ભાવનગર જિલ્લામાં આવેલું છે કોળિયાક ગામમાં. જ્યાં મિત્રો ભાવનગરથી 27 કિલોમીટર દૂર આવેલું છે મિત્રો આ નિષ્કલંક મહાદેવ, જ્યાં પાંડવો સાથે મિત્રો આનું આખી ઓલું છે. અત્યારે મિત્રો આજે અમાસ મિત્રો જ્યાં પાંચ પાંડવો દ્વારા મિત્રો આ નિષ્કલંક મહાદેવ મિત્રો જોડાયેલું છે એનું કાંક. તો મિત્રો જ્યાં યુદ્ધ કરવામાં આવ્યું હતું પાંચ પાંડવો દ્વારા, તારે મિત્રો કલંકીનું ધોવા માટે હે ને પાંડવો આગળ મિત્રો પાંચ પાંડવો મિત્રો શ્રી કૃષ્ણ ભગવાન આગળ ગયા. અને જ્યારે મિત્રો એને કૃષ્ણ ભગવાને મિત્રો કાળી ધજા આપી હતી, કાળી ધજા લઈને તમને શ્રી પાંડવોને કીધું હતું કે આ ભ્રમણ કરતાં કરતાં મિત્રો તમે જ્યાં તમારી કાળી ધજા ધોળી થઈ જશે ના મિત્રો તમારું કલંક ધોવાઈ જશે. તો મિત્રો એ કલંક ધોવા માટે મિત્રો આ કાંક નિષ્કલંક મહાદેવ મિત્રો નામ કર્યું છે. જ્યાં મિત્રો કોળિયાકની અંદર મિત્રો ભાવનગરથી મિત્રો 27 કિલોમીટર દૂર આવેલું છે મિત્રો કોળિયાક ગામની અંદર નિષ્કલંક મહાદેવ. તો અત્યારે પાછળ તમે જોઈ શકો છો મિત્રો. અને અત્યારે આપણે ખાસ તમને દર્શન પણ કરાવીશ, તો કન્ટિન્યુ મિત્રો બનાવી પૂગી ગયા છીએ મિત્રો શર્ટમાં અને તમને ખાસ મિત્રો દર્શન પણ કરાવીશ. અને અત્યારે આપણે એને ફાઇનલ મિત્રો ઓટા આગળ પૂગી ગયા છીએ મિત્રો. અને થોડી ઘણી મિત્રો આપણે જેટલું આવડતું એટલું મિત્રો થોડી ઘણી ઇતિહાસ તમને કીધો છે, બાકી બીજું બાપુ આગળ થોડી ઘણી મિત્રો માહિતી લઈશું. તો ચાલો કન્ટિન્યુ બનાવજો. અત્યારે આપણે મસ્ત ઓટા આગળ પૂગી ગયા છીએ. જોઈ દો કાંઈક નજારો છે. અને ખાસ મિત્રો કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.
અત્યારે મિત્રો આપણે ફાઇનલી મિત્રો અને શર્ટમાં અને મિત્રો આપણે પૂગી ગયા છીએ નિષ્કલંક મહાદેવ મિત્રો ઓટે. તો ખાસ મિત્રો કન્ટિન્યુ હવા બનાવી રહેજો. ખાસ મિત્રો કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, હવે તમને પહેલા પાંચ પાંડવો દ્વારા મિત્રો કલંક જોવામાં આવ્યું હતું, એના મિત્રો પૂજા કલ્પના કરી હતી, તો ખાસ દર્શન પણ કરાવું છું.
ஓம் நம சிவாய சிவாய நம ஓம். மறையுடையார் தோளுடையார் வார்சடை மேல் வளரும் பிறையுடையாய் பிஞ்சகனே என்று உன்னை பேசினல்லால் குறையுடையார் குற்றம் போயார் கொள்கை பொருளாவது நாதன் நாமம் நமச்சிவாயவே. ஓம் நம சிவாயவே. ஓம் நம சிவாய.
તો
નેરું હતું ને એમાં પાછું.
અહીંથી લઈ welcome ભાઈ. અત્યારે મિત્રો આપણે ફાઇનલી પાંચ મિત્રો પાંડવો દ્વારા મિત્રો જ્યાં દર્શન પણ તમને કરાવ્યા છે. અને અત્યારે આપણે તમે જોઈ શકો છો આજે છે ને મિત્રો અમાસ, તો અમાસમાં મિત્રો તમને દર્શન કરાવશે. ખાસ મિત્રો અમાસમાં કોણ કોણ આવ્યું હતું એ ખાસ કોમેન્ટ કરી દેજો. અને મસ્ત મજા અત્યારે છે ને પાસે તમે જોઈ શકો છો દરિયો આવ્યો નથી, તો ચાલો એ બાજુ પણ જઈશું અને તમને પણ દર્શન કરાવ્યા છે. અને ખાસ મિત્રો કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનો ભૂલતા ના. આપણે ફાઇનલ છે ને દર્શન કરાવ્યા છે. થોડી ઘણી મિત્રો આપણે માહિતી જે એટલી આવડતી મિત્રો, જો ઘણો ઇતિહાસ એ તમને કીધો છે. તો થોડી ઘણી મિત્રો આપણે હવે બાપુ સાથે થોડી ઘણી મિત્રો વાત કરીશું અને થોડી એનો ઇતિહાસ થોડો ઘણો જાણશું. તો ખાસ મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. અત્યારે આપણે છે ને અમાસ છે અને અમાસમાં મિત્રો ઘણું બધું પવિત્ર ભક્તો અને અત્યારે આપણે છે ને શર્ટમાં જો મિત્રો દરિયો ઓલી બાજુ છે અને આ બાજુ મિત્રો આપણે બધા હજી દરિયો ઇન્કમ જાય છે અને ઓટાની ઓલી બાજુ હજી છે જ્યાં ઇન્કમ આવ્યો નથી, તો એ બાજુ પણ આપણે થોડાક જો જઈશું તો ઇન્કમ તમે થોડા અને ઇન્કમ આપણે છે ને મસ્ત મજાનો તમને કોઈ નજારો તમે જોઈ શકો છો. તો ફાઇનલ તો અત્યારે દર્શન કરાવી લીધા છે, પણ હવે થોડો ઘણો મિત્રો બાપુ સાથે આપણે પાંચ પાંડવો દ્વારાનો આખો ઇતિહાસ છે એ તમને બાપુ કહે છે. તો શું છે મિત્રો?
ભાવનગર જિલ્લાની અંદર કોળિયાકમાં ગામ છે, એની બાજુમાં નિષ્કલંક મહાદેવનું મંદિર આવેલું છે. એ મંદિરમાં પાંચ પાંડવોએ પહેલાં 5000 વર્ષ પહેલાં સ્થાપના કરેલી. દરિયાની વચ્ચોવચ્ચ પાંચ પાંડવોનું મંદિર છે, ત્યાં એને નિષ્કલંક મહાદેવ કહેવામાં આવે છે. દર અમાસે એમ મેળો ભરાય અને હવે શ્રાવણ મહિનાની અમાસ આવશે, ભાદરવી અમાસ, તેથી પુષ્કળ માણસો આવશે. અહીંયા અસ્થિ વિસર્જન થાય છે બહુ.
જય નિષ્કલંક મહાદેવ સદા સમાય.
ત્યાં મિત્રો હવે છે ને આપણે મસ્ત મિત્રો સાંડલો કરીએ છીએ. પૂજ્ય મિત્રો બાપુ, આ બાપુએ આપણો થોડો ઘણો ઇતિહાસ કીધો છે, થોડો ઘણો મિત્રો આપણે કીધો છે. અને ખાસ મિત્રો તમે આવ્યા છો કે નહીં કોમેન્ટમાં જણાવી દેજો. બાકી તો આપણે મસ્ત મજા મિત્રો સાંડલો કરાવી લીધો છે અને એવી રીતનું જોરદાર.
ત્યાં ઘણો મિત્રો બાપુ સાથે આપને જેટલો આવડતો હોય ને એટલો મિત્રો આપણે થોડો ઘણો ઇતિહાસ કીધો છે અને થોડો ઘણો મિત્રો બાપુ સાથે જણાવ્યો, કેમ કે બાપુ અહીંયા મિત્રો ઘણા મિત્રો દર્શન કરવા આવતા હોય છે, એટલે મિત્રો ટ્રાફિક બહુ ઘણું બધું હોય છે, એટલે બહુ થોડો ઘણો મિત્રો ઇતિહાસ કીધો છે અને થોડો ઘણો મિત્રો આપણે કીધો છે. તો ખાસ મિત્રો આપણે અત્યારે મસ્ત તમને દર્શન પણ કરાવ્યા છે અને મિત્રો અત્યારે આપણે ચેનલ બંડલો કરાવીને હવે મિત્રો આપણે જઈએ છીએ ચટણી બહાર હોય. અને અત્યારે અહીંથી મિત્રો કેવો મસ્ત નજારો આવે છે, તમે જોઈ શકો છો. આખો ચટણી જોઈ લો, પબ્લિક કેવી રીતનું છે. અહીં મિત્રો આવકમાં ઘણું બધું છે, જોઈ લો. આપણે આખો આ બાજુ મિત્રો છે ને આપણે ધાવડીમાનું મંદિર છે એ બાજુ છે અને એનકામથી આપણે નિષ્કામ મિત્રો આ શર્ટનો રસ્તો છે એવું છે. અને ચાલો તો ખાસ મિત્રો કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. મસ્ત પાછળ પણ જોઈ લો, અત્યારે કેટલું મસ્ત નજારો જોરદાર છે આખો, જોઈ લો. બાપુ સાથે પણ જો મસ્ત મિત્રો આપણે હે દર્શન કરાવી લીધા છે અને બાપુ મિત્રો અત્યારે આપણે જો મસ્ત મિત્રો અને હવે મિત્રો ખાસ દર્શન કરીને હવે આપણે જઈશું મિત્રો ચટણી બહાર. અને ખાસ અત્યારે મસ્ત આવી નજારો છે તો અત્યારે ઇન્કમ તો અત્યારે મિત્રો આપણે ખાસ ઓટા પર છે અને મિત્રો નંદી મહારાજને પણ દર્શન આપી દીધા છે. તો તમે અત્યારે સાક્ષાત મિત્રો અને મસ્ત મિત્રો શિવલિંગને ફરતે મિત્રો તો આવી રીતનું હોય ને કાંક દોડા વેળે કાંઈક એવી રીતનું કરે છે. અને જો અત્યારે મહા દર્શન ત્યાં ત્યાં ગાય
ભાવનગર
ભાવનગરથી આપણે તો અત્યારે દર્શન કરવા આવી ગયા છે ભાઈ બહેનો. તો આ બે ભાઈ બહેનો ચિત્રામાંથી આવ્યા છે અને સબસ્ક્રાઈબ મિત્રો છે અત્યારે તો.
સબસ્ક્રાઈબર વધી જાય છે.
ને ચાલો આપણે એને જઈએ છીએ હવે બહાર જઈને મળીએ અને મસ્ત દર્શન પણ ખાસ કરાવ્યા છે. કોમેન્ટમાં મિત્રો હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. હવે તો ખાસ મિત્રો તમે પણ કોળિયાક દર અમાસને મિત્રો મેળો ભરાશે કેવું છે. અને આપણે હવે મિત્રો ભાદરવી મહિનામાં મિત્રો આપણે અમાસ આવે એમાં મિત્રો મેળો ભરાય છે, મોટામાં મોટો મેળો છે મિત્રો, લાખોની સંખ્યામાં મિત્રો દર્શન કરવા આવતા હોય છે બધા. અને એવું છે મિત્રો આપણે હવે ભાગવામાં છીએ, દર્શન કરીને ભાગ્યા છીએ. અને અત્યારે મિત્રો હવે તો હાવ ફૂલમાં ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. તમે શર્ટમાં કેટલું મિત્રો માણસો થઈ ગયું છે અને ઘણું બધું મિત્રો આપણે.
અત્યારે મિત્રો છે ને આપણે આ મસ્ત મિત્રો અત્યારે આપણે આ નિષ્કલંક મહાદેવ મિત્રો દર્શન કરવા લઈ જાય છે. તો તમે જોઈ શકો. અત્યારે મિત્રો આપણે છે ને મારે મિત્રો દર્શન નિષ્કલંક મહાદેવ મિત્રો લઈ જાય છે. આજે પોથી તરીકે મિત્રો બે ભાઈ છે અને લઈ જાય છે. તો આપણે થોડી ઘણી મિત્રો એ ભાઈ હું લ્યો આપણે મહાદેવ 800 800 મિત્રો એ કોળિયાક મિત્રો લઈ જાય છે નિષ્કલંક ખારમાં. અહીંથી તમને નજારો પણ મસ્ત મજા દેખાડું. તો તમે અહીંયા સુધી મિત્રો શર્ટમાં લઈ જાય છે ભાઈ. અત્યારે શર્ટમાંથી મિત્રો
હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય જય નિષ્કલંક મહાદેવ મિત્રો અત્યારે લઈ જાય છે મિત્રો. હર હર મહાદેવ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
તો અત્યારે મિત્રો આપણે કોળિયાક મિત્રો આપણે ખાસ શર્ટમાંથી પણ છે ને મિત્રો આપણે અહીંયા પોથી દ્વારા તમને મિત્રો દર્શન કરવામાં આવે છે. તો મિત્રો ભાવ છે ને 700 800 રૂપિયા ભાવ લે છે અને તમને દેખાઈ જશે મિત્રો પોથીમાં તમને દર્શન કરવા મોટા મિત્રો જ્યાં ચાલી ન શકતા હોય સર આપણે ખારમાં હતા હોય છે તો એને મિત્રો પોથી દ્વારા મિત્રો છે ને બેસાડીને તમને દર્શન કરવા લઈ જાય છે મહાદેવના નિષ્કલંક મહાદેવ મિત્રો ખાર તો શર્ટમાં. તો ખાસ મિત્રો આવો તો તમે મોટા વડીલો હોય, ઘણા બધા ઉંમરના હોય, એને મિત્રો દર્શન કરાવે છે. 700 800 રૂપિયા મિત્રો ભાવ લે છે. તમને દુકાન છે અહીંયા, તમને નાળિયેર પાણી પણ મસ્ત મળી છે, ડોડા છે. શું ભાવ છે? આપણે સાથે જ ભણતા હોય ભણતા હું 40 રૂપિયા એવું છે. તો અત્યારે નાળિયેર પાણીના ડોડાના મિત્રો 10 રૂપિયા એવું છે. તો અત્યારે મસ્ત દુકાન હોય ખારમાં મિત્રો હોય ને આપણે અહીંથી શર્ટમાં તમે ત્યાં દર્શન કરવા જાઓ ને ના જ મિત્રો તમને શર્ટમાં મિત્રો દરરોજ હોય છે. દરરોજ જ હોય ને દરરોજ કે આમાં દરરોજ ને દરરોજ મિત્રો તમને જો દરરોજ અહીંયા ને અહીંયા આ જગ્યા હોય છે. તમે જોઈ શકો છો મિત્રો મહાદેવ મંદિર અહીંયા. એને ફાઇનલી આ શર્ટમાંથી બહાર નીકળી ગયા છે ને મિત્રો આપણે અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો મિત્રો. ટ્રાફિક અહીંથી મિત્રો આપણે વડલો જ્યાં દેખાય ને આપણે ભૂલી ગયા છે. અને અહીંથી મિત્રો હવે આપણે દર્શન પણ ખાસ કર્યા છે. થોડો ઘણો મિત્રો ઇતિહાસ આપણે આવવા પડતો એ પણ કીધો અને બાપુ આગળ જાણ્યો છે. તો બ્લોગને અહીંયા આપણે એન્ડ કર્યો છે. આજ મિત્રો અમાસ હતી અને શ્રાવણ મહિનો પણ ચાલુ થઈ ગયો છે. તો શ્રાવણ મહિનાના પવિત્ર મિત્રો સોમ પણ કરાવ્યા છે. તો ખાસ મિત્રો કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો બ્લોગ કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેર આવ્યો તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. એન્ડ કર્યું છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ.